નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. બનાસકાંઠાના જીવલેણ ડેમમાં ફરી એક વખત જીવધારા પ્રવાહિત થઈ રહી છે. દાંતીવાડા ડેમમાં છેલ્લા ચોવીસ કલાકમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે, ત્યારે હાલ ડેમની સપાટી પાંચસો સન્નું પોઈન્ટ નેવું ફૂટ પર પહોંચી છે, જ્યારે બાર હજાર સત્યાસી ક્યુસેક જેટલું પાણી પ્રવાહિત થઈ રહ્યું છે. ડેમની કુલ ક્ષમતા પ્રમાણે હાલ તે આશરે સત્તાવન ટકા ભરાઈ ગયો છે. સતત થઈ રહેલો વરસાદ હોવાથી પાણીમાં આવકમાં વધારો થવા પામ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક મહિનાઓથી વરસાદની કમી અને સૂકા જેવી પરિસ્થિતિના કારણે ખેડૂતોમાં નિરાશા છવાઈ હતી, પણ હવે ફરીથી ધરતીપુત્રોની આંખે આશાનું તેજસ્વી છાયા ઊભી થઈ છે. સ્થાનિક ખેડૂતો કહે છે કે જો આવું જ પાણી આવે તો ટપક સિંચાઈ અને શિયાળુ પાક માટે પૂરતું પાણી મળી શકે છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે ડેમના પાણીનો યોગ્ય વિતરણ થાય તેવી અપેક્ષા રાખી રહ્યા છે. હવે જો આગામી દિવસોમાં વરસાદ પણ જળવાઈ રહે તો દાંતીવાડા ડેમ તીવ્ર ગતિએ ઓવરફ્લો તરફ વધે તેવી શક્યતા છે. તંત્ર પણ સજ્જ છે અને ગ્રામજનોને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. તો આ હતો આજનો વિડીયો, ફરી મળીશું બીજા વિડીયોમાં.